ચાલો, સવાર સવારમાં બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી ને જય સ્વામિનારાયણ. ગુરુ પૂર્ણિમાનો દિવસ છે એટલે અહીંયા ઉગા બાપાની એક જગ્યા જેવું છે, એટલે લોકો દૂર દૂરથી દર્શન માટે આવતા હોય. જોઈ શકો છો તમે ભક્તોની મેદની અહીંયા દર્શન કરવા આવેલી હોય એ. ચાલો, બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સ્વામિનારાયણ અને ગુરુ પૂર્ણિમાની બધાની બધાને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. બધાના જીવનમાં આવેલા બધા ગુરુઓને બધા વ્યક્તિઓ દ્વારા વંદન અને મારા દ્વારા પણ મારા જીવનમાં જે કાંઈ પણ મને શીખવા મળ્યું એ બધા ગુરુઓના ચરણોમાં વંદન. તો ફોરેનની સંસ્કૃતિ છે ને એમાં તો ગમે એ કંઈક શીખવા જવું હોય ને વિદ્યાર્થી હોય તો એને પહેલાં તો એની ફીસ પૂછવી પડે કે ભાઈ મારે આ શીખવું છે, કોઈ પણ કળા હોય કે પછી કોઈ પણ સ્ટડી અભ્યાસને લગતું હોય કે આની ફીસ શું થશે. આ જ્યારે આપણી વાત કરીએ ને ભારતની સંસ્કૃતિ પહેલાંની, તો ત્યારે આવું ક્યારેય કોઈ પણ ગુરુ પાસે જઈને શીખવાનું કંઈ પણ હોય ને તો એની ફીસ કોઈ દિવસ એવું પૂછવાનું ન થાય કે તમારું તમારે દક્ષિણામાં શું જોઈએ છે. કારણ કે શાસ્ત્રોમાં એવું છે કે ગુરુએ ક્યારેય ફી નક્કી કરીને પછી ભણાવવું એ યોગ્ય નથી અને વિદ્યાર્થીઓએ ફ્રીમાં ભણવું એ યોગ્ય નથી. આ બે વસ્તુ હતી પહેલાંના જમાનામાં. એટલે પછી ઘણાને પછી એવું થતું હોય કે એમને ભણીને જતા રહેતા હોય અને કંઈ દક્ષિણામાં ન આપતા હોય, એટલે પછી આ ફીનું ચલણ મૂકવું પડ્યું. બાકી આ ચલણ છે એ ફોરેનનું હતું, નકર પહેલાંના જે બ્રાહ્મણો હતા એને ખાલી ભણાવવાનું જ રહેતું. પોતાના નિર્વાહની જે પણ જરૂરિયાત હતી ને એ તો એને વ્યક્તિઓ બધા જે એના ભણવા આવતા ને બધા ગુરુ દક્ષિણામાં એટલું આપી જતા કે એને કંઈ જરૂર ન પડે. પણ એ વિવેક ચૂકાણો એટલે પછી આ કલ્ચર આવ્યું જે છે એ. એક મોટા સંગીતકાર પાસે ત્રણ જણા ત્રણ મિત્રો ગયા સંગીત શીખવા માટે. એટલે એ સંગીતકાર જે હતો એને પૂછ્યું કે તમારી ફી શું થશે? એટલે ઓલો સંગીતકાર હતો ને એને કીધું એ કે તને કેટલું આવડે છે? તો એક જણો કહે કે મને તો મોટાભાગના ઘણાય રાગ આવડે છે, હવે થોડુંક જ શીખવાનું છે. તો કે તારી ફી દસ હજાર. પછી બીજો હતો એ કે તને કેટલું આવડે છે? મને તો રાગનું થોડું ઘણું જ્ઞાન છે. કે તો તારી ફી આઠ હજાર. અને ત્રીજો હતો એને કીધું કે તારી તને કેટલું આવડે? તો એ કે મને કાંઈ આવડતું નથી. તો એ કે તારી ફી બે હજાર. એટલે ઓલા ત્રણેય અંજન મૂંઝાણા, એ કે આમાં તો સૌથી વધારે આવડે એને તમે દસ હજાર કહો, ઓછું થોડુંક આવડે એને આઠ હજાર, ને આને હાવ નથી આવડતું તોય એને બે હજાર કેમ?
એટલે પછી એના જે ટીચર હતા સંગીતકાર, એને કીધું એ કે આ આને જે મારી ફીસ તો બે જ હજાર થાય છે, પણ કે તું બીજા પાસેથી જે શીખીને આવ્યો છો ને એ ભૂલવાડવાના આઠ હજાર છે સૌથી વધારે, અને બીજો છે એ થોડુંક જ શીખો છે એટલે મારે એમાં ઓછી મહેનત થશે, જે ભૂલવાડવાની છે એ જૂનું શીખેલું થોડા ઘણા રાગ છે એ એટલે એના આઠ હજાર ને આ ત્રીજો કંઈ શીખેલો જ નથી એટલે મારે એને હું જે કહું એ જ શીખશે, એટલે મારે એમાં કોરી પાટી છે એટલે એ મારે બે હજારમાં પતી જશે, અને તમારી બેયની થોડી થોડી લખેલી પાટી છે એટલે ભૂસવાના પૈસા છે એ છે. તો આવું ઘણીવાર બનતું હોય. ચાલો એક બીજી રમૂજી વાત, આમ તો થોડીક જાણવા જેવી વાત કહી શકાય કે કોઈ પણ જગ્યાએ જતા હોય, ઘણા બધા ગુરુ હોય, બધાની અલગ અલગ માન્યતા હોય ને એ પ્રમાણે એના શિષ્યોને ને એના બધા હોય એને વર્તાવતા હોય. તો હવે ઘણીવાર એવું થાય કે કોઈ એક જગ્યાએ જતા હોય તો એમાંથી ભૂલથી કોઈ એ વ્યક્તિ બીજે ન જાય એના માટે એ બધા એમ કહે કે જો કલ્યાણ તો અહીંયા જ રાખ્યું છે, ક્યાંય બીજે જવું નહીં, ક્યાંય બીજે કરવું સાંભળવું બીજાને સાંભળવાય નહીં, આવી રીતે બાંધીને ઘણાય રાખતા હોય. ભાઈ એવી જ માન્યતા હોય સાચી કે ભાઈ એક જગ્યાએ જ કોઈ કલ્યાણની કલ્યાણની ઇજારાશાહી રાખી હોય તો ગુરુ દત્તાત્રેય જેવા હોય એનું કલ્યાણ કેમ થાય? એ બધી જગ્યાએથી સારું સારું મળતું હોય ત્યાંથી લઈ લે એ કલ્યાણ જ છે. પણ પછી એમાં કંઈ બંધાઈ જાય કે ભાઈ હા આ કર્યું ને આ કે એમ જ કરીશ તો જ કલ્યાણ થાય, તો એ એની થોડીક ટૂંકી માન્યતા માની શકાય. જેની જ્યાં જગ્યાએ જે જગ્યાએ જેવી રીતે શ્રદ્ધા બેસે ને એ શ્રદ્ધામાં વળગારી અને એના લેવલ પ્રમાણેની શ્રદ્ધામાં એ મંડ્યા રહે તો એમાં કલ્યાણ જ છે. બસ વધારે બોર નથી કરવા, છતાંય ઘણું બધું આજે કહી દીધું. ચાલો તો મંદિરે પહોંચી ગયા છીએ ગુરુ પૂર્ણિમાના દિવસના દિવસ. એ હાલ હાલ આગળ હાલવા માંડવે તું ફટાફટ હાલો બે. વેદ ભગવાન. ચલો બપોરના અગિયાર વાગ્યા આજુબાજુનો સમય છે. નીચે જવું છે મહાદેવજીને મળવા? હાલો તો મળી આવી નીચે. હાલો ધીમે ધીમે, હાલો હાલો હાલો, હાલ છે એવું નીચે ફટાફટ. જો વેદુ ભાઈ ગયા ઉપર ભુવનેશ્વરીમાં અને નીચે મહાદેવના દર્શન કરવા માટે જઈ રહ્યા છીએ. અહીંયા દર્શન જ કરવાના હોય. હાલ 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 હાલ, અહીંયાથી કરી લે તોય ચાલે અને અંદર જાવ તોય ચાલે. જય મહાદેવ.
શંભુને ભજી લે, ભોળાનાથને ભજી લે. શું શું શું?
બારમાં અડધી કલાકની જ વાર છે.
હા, પણ તોય આપણે પહોંચી જાવું. શું વેદુ, શું શું કર્યું તમે? અહીંયા હાલ તો, અહીંયા હાલ, અહીંયા નજીક આવીને કે શું કેસ તમે શું કર્યું આજે?
નહોતા દવા જવાનો હતો ને એ દવાખાને ન ગયો, નહોતા જવાનો ને એ દવાખાને ગયો.
શું કામે એવું થયું? એનું કારણ દે લે.
ને કારણ કે ઓલા દવાખાને ન ગમે ને પપ્પાના દવાખાને આવી.
શિવ ન્યા જઈને કે મને બધું મટી ગયું, મને કાંઈ નથી થયું, મને નથી દુખતું, પેટમાં નથી દુખતું. એ તું દવાખાને કેમ ન ગયો? આપણે ઓલા દવાખાને ગયા તો ન્યા
લે આ વેદુએ બારી ખોલી,
એ ગરમી થતી થાય નહીં ને એટલે ખોલી. પેલા મને કે તું દવાખાને એને બતા, ક્યારનો કહેતો તો પેટમાં દુખે છે ને માથું દુખે છે ને, તો બતાવવા લઈ ગયો તો ત્યાં નીચે જ ન ઉતરો.
બારી ખોલી.
હું કે આપણે ઘરે જવું છે, મારે નથી જવું, મને બધું મટી ગયું. હવે તને દુખે છે? અહીંયા આવીને નવા નવા બધી વસ્તુ ચેક કરવી હોય ને જોવી હોય. કાં બાળકો, શું છે
આવું હે
એ બધું હોય?
હું
એ દાંતમાં ઓલું ઇન્જેક્શન મારવાનું હોય.
આ
હા, એ બધું તોફાન કરે ને એને,
કોને
તોફાન જે કરે એને,
કેને દાદા મેં કર્યું તું?
હા એને કર્યું તું, તોફાન કર્યું એનું. શિવ, તારો દાંત એક ઓલો બગડી ગયો, ચાલેમાં આપણે સિમેન્ટ ભરી દઈએ.
એ પપ્પા મને પડી ગયું
તારે કાંઈ જરૂર નથી, તારો બધું રેડી પડી જવાના, આને જરૂર છે એ કરવા દે તો. હાલ બટા તું બેહી જા ને, તારે જો ઓલો દાંત દુખે ને તને હરખો કરી દઉં. હાલ કા
વીસી કઈ
હાલ ને, હાલ કર દો, હાલ. ઓલો દુખે છે એ હરખો કરી દો. જો ઓલો એક હળી ગયો હોય, જો હાલ હાલ. પેલા તું કે આપણે હું ઓલું હું કેસ તું મમ્મી ને બા બધા હું કરી લે હે?
અજા મમ્મી એને જમી લેશે.
હા હા, તો તારે ક્યાં જમવું છે? આજ ભૂખ લાગી છે?
અન
લાગી છે ભૂખ?
બાબુ
મમ્મી ને બા ને રોટલી શાક ખાઈ લે તો આપણે શું કરશું?
મને ઓલું ઇન્જેક્શન આપો ને
ભૂખ એવું હાલો, હમણાં બધું આપી જ દો. હાલો, નહીં નહીં નહીં, હાલો.
પપ્પા, મને ઇન્જેક્શન હે તમારે તો આપો.
હા, હોય જ. ફૂલ ગરમીમાં થોડો થોડો પવન આવી રહ્યો છે, ભેજવાળું વાતાવરણ એકદમ ફૂલ છે. અને આ બે પાણીમાં મંડી પડ્યા છે રમતું કરવા માટે બે.
એમ નહીં તો
વેદુ, વેદુને તો આજે ગોયણી થવાનું હતું, રવિવાર હોય એટલે બે ત્રણ વખતે જો જો બે ત્રણ રવિવાર એકવાર વારો આવી જાય ગોયણી થવાનો. કા આ ગોયણીઓ જમાડે પણ ગોયણા જમાડવાનો રિવાજ હજી નથી આવતા. કા શિવું? નકર શિવું નહીં, જમવા જવું પડે ને. શિવું, હે શિવું, શિવું, આજ તને શું થતું તું? હે, આજે તને શું થતું તું શિવું? મજા નહોતી?
હા, અપલખણી છોકરી ક્યાંય શાંતિથી હક ન થાય, એને ન કરવાનું કહીને એ જ કરે. પિચકારીઓ ભરી ભરીને મારી ઉપર નાખે છે.
એ મેં હરકવામાં નાખ્યું.
હમણાં નાખ્યું તું મારી ઉપર. તને હક નથી થતું ક્યાંય. શિવું જોજી, એને કાંઈ આવડતું નથી તોય કંઈ ન થું આમથી આમ ઊંધા કરે છે. પાણીમાં પિચકે ઇન્જેક્શન દબે ને બહાર કાઢીને ખોલે, ઊંધું કરે. આ
C D
teacher કોણ છે? teacher કોણ બન્યું છે?
A B C D E F G H I J K L M N P.
તું ટીચર બન્યો છો? હે? આમાં તો student છે એ ટીચરને સંભળાવે છે, શીખવાડે છે. તું ટીચર છો?
જો બોલો, હવે હું Teacher, okay?
હે? હવે તું નીચે આવતો રહે, તું સ્ટુડન્ટ થઈ જા.
મસ્ત આવડે.
ગુડ મોર્નિંગ, જય માતાજી તો કે.
ગુડ મોર્નિંગ, જય માતાજી. Sit down, sit down, નીચે બેસી જાઓ. વેરી ગુડ. અહીંયા નહીં, આ બોક્સમાં બેસી જાઓ, બોક્સમાં.
હા, હવે હવે ટીચર શું શીખવાડશે?
ચાલો, હવે આપણે બોલીશું. પહેલું આપણે શરૂ થશે ઇંગ્લિશ એબીસીડી. બેસી જાઓ,
ટીચર એના મૂડમાં ભણાવે ને સ્ટુડન્ટ તો ક્યાંય ના ક્યાંય આટા મારે.
બેસી જાઓ બધા.
ન્યા નથી બેસવાનું કહેતા ટીચર. ટીચર અહીંયા બેસવાનું કહે છે. એ
અહીંયા બેસી જાઓ.
જો, હા જો ટીચર કહે છે એમ બેસો. હલો,
ચાલો, તો આપણે બોલીશું. ચાલો, હવે આપણે એબીસીડી નું આપણે A B C D E song બોલતા.
હમ
હવે આપણે હું તમને નવું સોંગ કરાવીશ. બેસી જાઓ.
અમને ભણાવો, એ તો નહીં ભણે.
હવે આપણે એક નવું છે, એ બોલે એ.
પેલા હા ભરે એની વાત.
જો આ કબાટમાં પીછું કબાટ.
રવિવારે છોકરા ફોર્મમાં આવી ગયા છે, એની માને પોતું નથી કરવા દેતા. વેદુ કે હું કરી દઉં, તો વેદુલી એટલે આ નહીં લેવું હોય. કાળી વાદળી આવે હવે, વરે તો ઠીક છે, નકર પછી ક્યાં કોઈની બીક છે એના જેવું છે. હવે આવે તો ઠીક, નકર ટાઢો પવન તો આવશે જ. રામે સીતાની વાત માની કે સોનાનું હરણ લઈ આવો, તોય એને અલગ રહેવું પડ્યું. પાછળથી રાવણ હરણ કરી ગયો ને આવી બધી ઘટના બની. પણ મંદોદરીની વાત રાવણે ન માની. પરિણામે રાવણ તઈએ તો યુદ્ધમાં હારવું પડ્યું, પણ હજી સળગતો રહે છે. વાવાઝોડું વરસાદમાં જ આવે, એટલે અમારું વાવાઝોડું ધીમો ધીમો વરસાદ આવે છે, એટલે હમણાં આવશે. રાજકોટથી બેસી ગયું છે, એટલે તેડવા માટે હું ને શિવ પહોંચી ગયા છીએ. મૂકવા તો ઘણી વાર આવ્યા છીએ, આજે વળી તેડવા આવ્યા. જોઈએ હવે હમણાં આવશે એટલે કઈ બસમાં હોય કોને ખબર.
હા, એક બસ આવી ક્યાંકથી ક્યાંક જાય છે, આમાં ઉતરે તો જોઈ લઈએ હમણાં. ચકેડિયું ગ્રાઉન્ડ મોટો એટલે એ તારે બસો તો રાઉન્ડ છૂટથી રાઉન્ડ મારી લે. એ રહી જો, આમથી આવી. હાલ આમ. શું એ નો આવી? શું કરવું બેટા? એ નો આવી તો શું કરવું? એ આવી નહીં તો આપણે શું કરવાનું? હે એ વિધિ ભૈયા આમ હમું તો જો.
તું મને મેસેજ કરતો હતો ને.
એ કે વિધિ ભૈયા કઈ આવવાની? બસમાં રાહ જોતો. જો આ કોણ છે?
આવી ગઈ.
કોણ છે? આવી ગઈ ને? અમે તો આમ બસમાં રાહ જોતા હતા તો અહીંયા આવો.
હાલો. ઓ સીધી વાંથી જ આવી.
ત્યાં ઊભી રહી ગઈ.
હા, વડિયાવાળી.
કઈ બસમાં બેઠી હતી? તો અંદર નો આવી?
આવી ને આથી આવી.
તે આ ઊભી છે. હાલો હાલો, હવે હાથ પકડી લે વિધિ પિયાનો.
ક્યાં જવાનું આપણે?
હવે ક્યાં જવાનું કે એને? કેમ એલા રિહાઈ ગયો છો?
હા.
ભારતની સંસ્કૃતિએ એવા એવા ગુરુ આપ્યા છે કે એક દ્રોણાચાર્યની જ વાત માની લ્યો ને, પોતાના દીકરા અશ્વત્થામાને એને પૂરું જ્ઞાન ન આપ્યું જેટલું અર્જુનને આપ્યું. બ્રહ્માસ્ત્ર કેમ છોડાય ને કેમ પાછું વળાય એ બે ખબર અર્જુનને હતી. અશ્વત્થામાન અશ્વત્થામાને ખાલી બ્રહ્માસ્ત્ર છોડાય એ જ ખબર આવે, પાછું વાળતા આવડે નહીં. એટલે આવા આવા ગુરુ થઈ ગયા જેને પોતાનો ધર્મ યોગ્ય રીતે નિભાવ્યો અને પાત્રતા જોઈને જ શિક્ષણ આપ્યું.